એક પોલીસવાળાએ એક નિર્દોષ યુવકની હત્યા કરી દીધી અને સમગ્ર ગુજરાતના લોકો આ પોલીસવાળા પર ફિટકાર વરસાવી રહ્યા છે. તેના વચ્ચે રાજ્યના DGP Vikas Sahay પોતે એક્ટિવ થયા છે અને કોન્સ્ટેબલથી લઈને પોલીસ કમિશનર રેન્ક સુધીના અધિકારીઓને સૂચના આપી છે. શું કહ્યું છે વિકાસ સહાય, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક ત્રેવીસ વર્ષીય નિર્દોષ યુવાનને આ ગુજરાત પોલીસનો એક હિસ્સો કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પઢેરિયા છરીના ઘા ઝીકી હત્યા કરી દે છે. આ ઘટના જ્યારે રાજ્યના લોકોના સામે આવે છે તે સમયે ગુજરાત પોલીસ પર તેમનો વિશ્વાસ ડગમગી જાય છે. પરંતુ આજ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય હવે એક્ટિવ થયા છે અને તેમણે કોન્સ્ટેબલથી લઈને પોલીસ કમિશનર રેન્ક સુધીના અધિકારીઓ છે તેમને કડક સૂચના આપતા કહ્યું છે કે ગુજરાત પોલીસ પર જે રાજ્યના લોકો ભરોસો કરે છે તેમનો ભરોસો તૂટવો ન જોઈએ. કોઈ પણ પોલીસ કર્મચારી હોય, કોઈ પણ પોલીસ અમલદાર હોય, તે આવી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિમાં જો સંડોવાયેલો હશે અથવા તેની સંડોવણી બહાર આવશે તો તે ચલાવવામાં નહીં આવે ને ત્વરિત કડક કાર્યવાહી કરવામાં આવશે. જે પ્રકારે વિરેન્દ્રસિંહ પઢેરિયાએ એક ત્રેવીસ વર્ષીય યુવાન જે શેલાની માઇકા કોલેજમાં અભ્યાસ કરતો હતો તેની છરીના ઘા ઝીકી હત્યા કરી ફરાર તે થઈ ગયો હતો અને આજે પોલીસે તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે અને તેના દ્રશ્યો તમે સૌ કોઈ લોકોએ જોયા છે. આ પોલીસ કર્મચારી જે ખાખીના વેશમાં એક હેવાન અને રાક્ષસ હતો, કેમ કે તેનો એક ગુનાહિત પણ ઇતિહાસ છે. વર્ષ બે હજાર અઢારમાં એક બોગસ કોલ સેન્ટર આ વિરેન્દ્રસિંહ પઢિયાર ચલાવતો હતો અને પોલીસે તે સમયે રેડ દરમિયાન તે પકડ્યો પણ હતો. આ વિરેન્દ્રસિંહ પઢિયાર છે તે પોતે દારૂ પીવાની લત છે તેનાથી પણ ટેવાયેલો હતો. બોપલ જે પોલીસ સ્ટેશન વિસ્તાર છે ત્યાં તેની હેરિયર કાર લઈને તે રવિવારે નીકળ્યો હતો. તે સમયે priyanshu Jain ફક્ત તેની ગાડી ધીમે ચલાવો તેવું કહ્યું હતું. ના પઢિયાર છે તે પોતે ગુસ્સો થઈ જાય છે. આ યુવકને છરીના ઘા ઝીકી ફરાર થઈ જાય છે. આ ઘટનાને લઈને સમગ્ર પોલીસ જગત છે તે પણ બદનામ થયું છે અને સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ ગુજરાત પોલીસના લોકો જ આ વિરેન્દ્રસિંહ પઢિયાર જે પોતે કોન્સ્ટેબલ છે તેના પર ફિટકાર વરસાવી રહ્યા છે, કેમ કે તેના કૃત્યથી સમગ્ર ગુજરાત પોલીસ છે તેમણે નીચું જોવું પડ્યું છે અને રાજ્યના લોકો છે તેમનો વિશ્વાસ પણ ડગમગી ગયો છે. કેમ કે જે ખાકીનું કામ છે આ રાજ્યના લોકોની સુરક્ષા કરવાનું, આ રાજ્યના લોકોને સુરક્ષાના ભાવનો અહેસાસ કરાવવાનું, તે જ ખાકીમાં આવા રાક્ષસો અને હેવાનો ભરતી થઈ જાય ત્યારે સ્વાભાવિક છે કે રાજ્યના લોકોનો વિશ્વાસ પણ ડગી જાય છે. જે પ્રકારે વિકાસ સહાય હવે એક્ટિવ થયા છે અને જે તેમણે આદેશ આપ્યા છે તે પણ જોવાનું રહેશે કે આવનારા સમયમાં કેટલું તેનું કડક પાલન થાય છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.